નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનું જામનગર માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે 18-11-2024. જામનગર માર્કેટ યાર્ડમાં લસણની આવકની વાત કરીએ તો મિત્રો, લસણની આવકમાં ધરખમ વધારો થયો છે. ખેડૂત મિત્રો, તારીખ આજે 18/11એ 2500થી વધુ ગુણીની આવક જોવા મળી છે. મિત્રો, આવક વધવાના કારણે બજારની વાત કરીએ તો મિત્રો, આવકની અસર બજાર ઉપર પડી છે. મિત્રો, બજાર આજે 150થી 200 રૂપિયા ઢીલું જોવા મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, વધારે સમય ન બગાડતા જોઈએ જામનગર માર્કેટ યાર્ડની આજની લાઈવ લસણની હરાજી.
બોલો 5 55 55 5 56 56 56 56 56, 5600 ભાઈ, 5600 કોઈનું માલ, 5600 કોઈનું માલ, 5600 5 5 56 5 56 5 56 5 56 5 56 5 દસ કરી.
સુપર ફૂલગોલા 5605. સુપર લાડુ 59 175, દેશી જામનગર સુપર. બજાર આજે 150-200 રૂપિયા ઢીલું જામનગર.
55 15 તમારા 55 15 55 15 કોઈનું માલ, 55 15 ભાઈનું નામ.
સુપર લાડવો 5515. પેલા શિવ ટ્રેડિંગ 5515 સુપર લાડવો.
ભાઈ 48 48 48 45, 50, 50, 46 46 46 46 46 46 48 5 49 5 5000 5 5000 જેમ જેમ 5,000 5 5000 5 5000 5 5000 ના 5 રૂપિયા કોઈ નહીં ને 5000 5 જેમ.
48 પાકા. 49. 5000.
સુપર 5005 જામનગર.
સુપર સુપર જેસી કબાટ સુપર 5 સુપર 5 15 20 40 45 50 70 80 95 55 55 55 ભાઈ 55 પર કોઈનું માલ, 55 પર કોઈનું માલ, 5500 રૂપિયા એસી, 5500 એસી.
5500 રૂપિયા સુપર લાડવો વજનવાળો.
56 56 5600 ભાઈ, 5600 કોઈનું માલ, 5600 કોઈનું માલ, 5600 5 5 56 5 56 5 56 5 56 5 56 5 દસ કરી.
5605 લખતો.
સુપર ફૂલગોલા 5605.